કેમ એલી, હું થયું તને?
તાવ આવ્યો.
તે કઈ દવા બવા લીધી કે નહીં?
નહીં.
તો હાલ હાલ આપણે દવાખાને જઈએ.
આજ રેવા દો ને, આજ નથી જાવું.
કેમ?
તાવ આવે એટલે. મિત્રો, કહેવાય છે કે ધીરજના ફળ મીઠા હોય છે, પણ બહુ ધીરજ ન રખાય. ધીરજ રાખવામાં ફળ બગડી જાય. હું સવાર સાંજ ભગવાનની પૂજા કરું, સેવા કરું, આરતી કરું, પણ ઉપરવાળો મારો કંઈ સાંભળતો જ નથી.
એકવાર રૂબરૂ જઈને ટ્રાય કરી, કામ થઈ જાય, તારું કામ થઈ જાય. હે લે, કાલે અમારે દોસ્તાર વારે ફરવા જવાનું છે, પંદરસો રૂપિયા દેની, આવીને પાછા.
સત્તરસો થાહે.
હા પાકું.
સત્તરસો કાઢો.
એ તો ગયા.
ક્યાં ગયા?
તો ઊભી રે ઘડીક, મારી વાત પહેલાં સાંભળી લે. કાલે અમે દીવની હોટલમાં ગયા ને, એટલે જમીન પછી બધાએ નક્કી કર્યું કે બધાયની વાઈફનો ફોટો કાઢો, જેની વાઈફ સુંદર હશે ને એને બિલ ચૂકવવાનું હશે. તો હું શરત જીતી ગયો, તો મારે બિલ ચૂકવવું પડ્યું. સોરી.
કાંઈ વાંધો નહીં, સોરી નો કયો.
અબે સાલે. એ જય શ્રી કૃષ્ણ સાસુમાં.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બોલો ને બેટા.
સાસુમાં, આ જે તમારી સોડી છે ને એમાં હજારો ખામીઓ છે.
હા, ખબર છે બેટા, એટલે તો એના સારા છોકરો ન મળ્યો.
આમ જો, ભિખારીના છોકરાએ ભીખ માગી માગીને છોકરાને ભણાવ્યો ને સન્નું ટકા લાવ્યો. શીખ કે શીખ.
તમે ભીખ માંગવાનું ચાલુ કરી દો, હું છન્નું ટકા લાવી દઉં.
ઓય, તમને હું કહું, હું ડ્રેસમાં હારી લાગુ કે હાડીમાં હારી લાગુ?
તમે છે ને ખાલી રહોડામાં જ સારા લાગો.
આને તો કોઈ જ બેકાર છે, પૂછો નહીં. જો આપણો ઘરવાળો આપણી હારે હાવ સીધી રીતના હાલતો હોય અને હજાર રૂપિયા માગીએ ને બે હજાર દેતો હોય અને આપણને કોઈ દી કાંઈ ન કહેતો હોય, તો સમજી લેવાનું કે ડાળમાં કાંઈક કાળું છે.
ઓય, તમારે આંખ ખુલી ગઈ હોય તમારા માટે ચા બનાવતી આવું?
यही नहीं, अभी और सुनिए।
મારી એક તો જેદુના તારી લગ્ન થયા ને તેદુની ખુલી ગઈ છે. બને તું સાની મની ચા જા.
સાંભળો ને લા.
હા.
એટલે આપણા ગામમાં સરપંચની ચૂંટણી કોણ જીત્યું?
આ ઓલા રમીલા ભાભી નથી, એ જીત્યા.
તો તો લોચો થઈ જાહે.
કેમ?
ક્યારેક એના પતિ હારે ઝઘડો કર્યો હોય અને એ પિયર વયા ગયા હોય તો આપણા ગામનું શું થાય? અંધારું થઈ જાય ગામમાં, અંધારું.
તારી વાત સાચી છે હો. તો તો ગામમાં એના લોસા પડી જાય.
જમાઈ, કોઈ છોકરી હોય તો કહેજો ને, સુંદર, સુશીલ ને સંસ્કારી.
કોના માટે કહો છો સાસુમાં?
મારા છોકરા માટે.
અરે સાસુમાં, એવી છોકરી જો મારા ધ્યાનમાં હોય તો તો હું આ તમારી છોકરી હારે થોડો લગ્ન કરું. તમારે બધું સારું સારું જોવે ને અમને આવા પપોડા ભટકા દેવાના.